નમસ્કાર, Maa News Live માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝંખના. બુલેટિનમાં લોકસભા ચૂંટણી 2024ની વાત કરવાની છે, ત્યારે દેશમાં અત્યારે શું છે ચૂંટણીનો માહોલ? સૌપ્રથમ વાત કરવામાં આવે તો અરવિંદ કેજરીવાલ જેલમાં રહેશે કે રાહત મળશે? ધરપકડ સામેની અરજી પર દિલ્હી હાઈકોર્ટ આપશે ચુકાદો. દિલ્હી હાઈકોર્ટ દારૂ કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં તેમની ધરપકડ વિરુદ્ધ કેજરીવાલની અરજી પર ચુકાદો અપાશે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જેલમાં જ રહેશે કે પછી તેમને રાહત મળશે, આ અંગે નિર્ણય લેવામાં આવનાર છે. વાત જાણે એમ છે કે દિલ્હી હાઈકોર્ટે દારૂ કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં તેમની ધરપકડ વિરુદ્ધ કેજરીવાલની અરજી પર ચુકાદો આપશે. આ પહેલા હાઈકોર્ટ 3 એપ્રિલે પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. નોંધનીય છે કે ઈડીએ 21 માર્ચે કેજરીવાલની ધરપકડ કરી હતી. અરવિંદ કેજરીવાલે 22 માર્ચે ટ્રાયલ કોર્ટ દ્વારા તેમની ધરપકડ અને રિમાન્ડ પસાર કરવાના આદેશને પડકાર્યો હતો. હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવેલી અરજીમાં કેજરીવાલે તેમની ધરપકડ અને રિમાન્ડને ગેરકાયદેસર ગણાવ્યા હતા. આ કેસની સુનાવણી 3 એપ્રિલે થઈ હતી. બંને પક્ષો ઈડી અને કેજરીવાલની દલીલો સાંભળ્યા બાદ જસ્ટિસ સ્વર્ણકાંત શર્માએ 3 એપ્રિલે પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. આ તરફ છેલ્લી સુનાવણીમાં ઈડીએ હાઈકોર્ટને જણાવ્યું હતું કે કથિત એક્સાઇઝ પોલિસી કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરાયેલા મુખ્ય પ્રધાન અરવિંદ કેજરીવાલ આગામી ચૂંટણીઓના આધારે ધરપકડમાંથી મુક્તિનો દાવો કરી શકતા નથી, કારણ કે કાયદો સમાન રીતે લાગુ થાય છે. દિલ્હી લીકર પોલિસી કૌભાંડ કેસમાં એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરે કેજરીવાલને સતત 9 વખત સમન્સ મોકલ્યા હતા, પરંતુ તેઓ એક પણ વખત તપાસ એજન્સી સમક્ષ હાજર થયા ન હતા. આ પછી ઈડીએ તેની ધરપકડ કરી હતી. ઘરેથી ધરપકડ કરવામાં આવી હતી અને તેને 22 માર્ચે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આ પછી કોર્ટે તેમને 6 દિવસ માટે ઈડી કસ્ટડીમાં મોકલી દીધા હતા. આ કેસની સુનાવણી 28 માર્ચે થઈ હતી. આ દિવસે ઈડીએ કોર્ટને જણાવ્યું હતું કે તેમની તપાસ હજુ પૂર્ણ થઈ નથી. આવી સ્થિતિમાં કેજરીવાલના રિમાન્ડ વધારવા જોઈએ. આ પછી કોર્ટે કેજરીવાલના રિમાન્ડ 4 દિવસ માટે લંબાવ્યા હતા. તે સાથે આગળ વાત કરવામાં આવે તો યુકે, યુએસ સહિતના દેશોને ભાજપનું નિમંત્રણ. લોકસભા ચૂંટણીને ઇન્ટરનેશનલ બનાવવા ઘડી જોરદાર રણનીતિ. ભાજપના વિદેશ વિભાગના પ્રભારી વિજય ચોથાઈવાલાએ ઘણા દેશોના રાજકીય પક્ષોને સંપર્ક કરીને તેમને ભારત આવવાનું આમંત્રણ આપ્યું છે. લોકસભા ચૂંટણીને લઈને ભાજપ નવી પહેલ કરવા જઈ રહી છે. આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભાજપ ઘણા દેશોના રાજકીય પક્ષોને ભારતમાં આમંત્રિત કરવાનું આયોજન કરી રહી છે અને તેમને બતાવવાનું છે કે અહીં ચૂંટણી કેવી રીતે યોજાય છે અને ભાજપ તેનો પ્રચાર કેવી રીતે ચલાવે છે. આ પહેલીવાર હશે જ્યારે ભાજપ આવી પહેલ કરી રહ્યું છે. જે દેશોને આમંત્રિત કરવામાં આવ્યા છે તેમાં યુરોપિયન દેશો, ઇઝરાયલ, શ્રીલંકા, બાંગ્લાદેશ, નેપાળ, મોરેશિયસ સહિતના અનેક દેશોનો સમાવેશ થાય છે.
ભાજપ વિશ્વના અનેક દેશોને ભારતીય લોકશાહીના ઉત્સવમાં સાક્ષી બનાવશે. લોકસભા ચૂંટણીને લઈને ભાજપે મોટી પહેલ કરી છે. ભાજપે વિશ્વના અનેક દેશોને ભારતીય લોકશાહીના ઉત્સવમાં સાક્ષી બનાવવામાં આવશે. ભાજપે અમેરિકા, બ્રિટન, યુરોપિયન દેશો અને નેપાળ સહિત આ દેશોની લગભગ 2 ડઝન પાર્ટીને ભારતમાં આવીને લોકસભાની ચૂંટણી જોવા માટે આમંત્રણ આપ્યું છે. બ્રિટનના કન્ઝર્વેટિવ અને લેબર પાર્ટીઓ, જર્મનીના ક્રિશ્ચિયન ડેમોક્રેટ્સ અને સોશિયલ ડેમોક્રેટ્સ અને અમેરિકાના ડેમોક્રેટ્સ અને રિપબ્લિકન જેવાને શાસક અને વિરોધ પક્ષોને ભારત લોકશાહીની ઉજવણીના સાક્ષી બનવા આમંત્રણ આપવામાં આવ્યું છે. પાડોશી દેશ નેપાળમાં સત્તામાં રહેલા પાંચેય પક્ષોને આમંત્રણ પણ મોકલવામાં આવ્યા છે. તે સાથે જ આગળ વાત કરવામાં આવે તો આગામી 10મીએ ગુજરાત કોંગ્રેસના પ્રભારી આવશે અમદાવાદ. બેઠકમાં લોકસભા ચૂંટણીની રણનીતિ પર કરશે ચર્ચા. 10 એપ્રિલે ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસની અગત્યની બેઠકની આગેવાની કરશે, જે બેઠકમાં લોકસભા ચૂંટણીની રણનીતિને લઈને ચર્ચા કરવામાં આવશે. લોકસભા ચૂંટણીનો પ્રચાર તેજ છે. ઉમેદવારો ગામડે ગામડે ફરીને લોકોને આકર્ષવા માટે માથામણ કરી રહ્યા છે, તો બીજી તરફ રાજકીય કાર્યાલયોથી પ્રચાર અને મતદારોને આકર્ષવા પ્લાન પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક આગામી 10 એપ્રિલે અમદાવાદ આવશે, જેઓ લોકસભા ચૂંટણી અનુસંધાને કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે. આગામી 10 તારીખે ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસની અગત્યની બેઠકની આગેવાની કરશે, જે બેઠકમાં લોકસભા ચૂંટણીની રણનીતિને લઈને ચર્ચા કરવામાં આવશે. તે સાથે જ તેઓ લોકસભા ચૂંટણી માટે તૈયાર થઈ રહેલા મીડિયા સેન્ટરનું પણ નિરીક્ષણ કરશે. અત્રે જણાવીએ કે ગુજરાતની 4 બેઠકો પર કોંગ્રેસનો ઉમેદવારને લઈ પેચ ફસાયેલો છે, જેને લઈ હજી પણ મહેસાણામાં ભાજપે હરિ પટેલને ટિકિટ આપી છે, તો કોંગ્રેસ હજુ સુધી ઉમેદવારને લઈ મનોમંથનમાં છે. તો અમદાવાદ પૂર્વ બેઠકને લઈ પણ કોંગ્રેસ અસમંજસમાં છે. ચર્ચાસ્પદ બેઠક રાજકોટની વાત કરવામાં આવે તો અહીં પુરુષોત્તમ રૂપાલા સામે કોંગ્રેસને કોને ઉમેદવાર બનાવવો તે પણ વિચાર હેઠળ હોય તેવું અત્યારે જણાય છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil સામે નવસારી બેઠક પર પણ કોંગ્રેસે અત્યાર સુધી ઉમેદવારોના નામ જાહેર કર્યો નથી. તે સાથે આગળ વાત કરવામાં આવે તો લોકસભાની છેલ્લી 10 ચૂંટણીમાં ગુજરાતના ઉમેદવારોએ ડિપોઝિટ ગુમાવવી પડી. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગવાના શરૂ થઈ ગયા છે, ત્યારે લોકસભાની ચૂંટણીનો ત્રીજો તબક્કો 7 મેના ગુજરાતમાં યોજાશે, જેના માટે 12 એપ્રિલે નોટિફિકેશન બહાર પાડશે અને 22 એપ્રિલ સુધીમાં ઉમેદવારી પત્ર પાછા ખેંચી શકાશે. 12થી 22 એપ્રિલ દરમિયાન કદાવર નેતા પક્ષ ઉપરાંત નાના પક્ષ, અપક્ષ ઉમેદવારો પણ પોતાનું નસીબ અજમાવશે.
આ પૈકીના મોટા ભાગના ડિપોઝિટ ગુમાવવાનો વારો આવતો હોય છે. છેલ્લી 10 લોકસભા ચૂંટણીમાં ગુજરાતમાં કુલ 3011 ઉમેદવારોમાંથી 2478ની ડિપોઝિટ ડૂલ થઈ છે. ઉમેદવાર પાસેથી આ ડિપોઝિટ લેવા પાછળનો હેતુ માત્ર એટલો જ છે કે ડિપોઝિટ ભરવાથી ઉમેદવાર ચૂંટણીમાં ગંભીરતાથી ભાગ લે, જેનાથી ચૂંટણી પ્રક્રિયા સરળ બને. હવે છેલ્લે 2019માં યોજાયેલી લોકસભાની ચૂંટણીની વાત કરવામાં આવે તો ગુજરાતમાંથી કુલ 371 ઉમેદવારો મેદાનમાં ઉતર્યા હતા, જેમાં 81 રાષ્ટ્રીય પક્ષના, 93 માન્યતા વિનાના પક્ષના, જ્યારે 1977 અપક્ષ ઉમેદવારો હતા. આ પૈકી 319ને ડિપોઝિટ ગુમાવવી પડી હતી. રાષ્ટ્રીય પક્ષમાંથી બહુજન સમાજ પાર્ટીના 25, સીપીઆઈને એક ઉમેદવારે ડિપોઝિટ ગુમાવી હતી. 2019ની લોકસભા ચૂંટણીમાં કુલ 8054 ઉમેદવારો મેદાનમાં હતા અને તેમાંથી 6923ને ડિપોઝિટ ગુમાવવી પડી હતી. જે રાજ્યમાંથી ઉમેદવારોએ સૌથી વધુ ઉમેદવારોએ ડિપોઝિટ ગુમાવી હોય તેમાં ઉત્તર પ્રદેશ 1819 સાથે મોખરે, તમિલનાડુ 774 સાથે બીજા અને મહારાષ્ટ્ર 768 સાથે ત્રીજા સ્થાને હતું. તે સાથે આગળ વાત કરવામાં આવે તો લોકસભા 2024ની ચૂંટણી પહેલાં જ ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. પૂર્વ કેન્દ્રીય મંત્રીએ રાજીનામું આપી દીધું છે. લોકસભા 2024ની ચૂંટણીના પ્રથમ તબક્કાનું મતદાન આગામી 10 દિવસ બાદ થવાનું છે, ત્યારે હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. પૂર્વ કેન્દ્રીય મંત્રીએ સોમવારે ભાજપ છોડવાની જાહેરાત કરી હતી. તેઓ કોંગ્રેસમાં જોડાઈ શકે છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી બિરેન્દ્ર સિંહે સોમવારે ભાજપને રામ રામ કર્યા છે. તેઓ કોંગ્રેસમાં જોડાઈ શકે છે તેવું લાગી રહ્યું છે. બિરેન્દ્ર સિંહની પત્ની અને પૂર્વ ધારાસભ્ય પ્રેમલતાએ પણ આ ભાજપના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. અગાઉ પુત્ર બિજેન્દ્રસિંહ ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે બિજેન્દ્રસિંહ 2019માં ભાજપની ટિકિટ પર લોકસભા ચૂંટણી જીતી હતી. બિજેન્દ્રસિંહ હાલ હિસારથી સાંસદ છે અને તેમણે 2019માં આઈએએસની નોકરી છોડીને અને રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. જેપી નડ્ડાને પણ રાજીનામું મોકલવામાં આવ્યું છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી બિરેન્દ્રસિંહે કહ્યું કે મેં ભાજપના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું છે અને મારું રાજીનામું પાર્ટીના વડા જેપી નડ્ડાને મોકલી દેવામાં આવ્યું છે. મારી પત્ની પ્રેમલતાએ પણ રાજીનામું આપી દીધું છે. બિરેન્દ્રસિંહ હરિયાણાના મોટા જાટ નેતા તરીકે ઓળખાય છે. તેઓ 10 વર્ષ પહેલા 2014માં કોંગ્રેસ સાથેનો સંબંધ તોડીને ભાજપમાં જોડાયા હતા. આ પછી ભાજપે તેમને રાજ્યસભામાં મોકલ્યા અને તેમને કેન્દ્રીય મંત્રી બનાવ્યા હતા. ભાજપ છોડતા પહેલા બિરેન્દ્રસિંહ હરિયાણાના પૂર્વ સીએમ ભૂપેન્દ્રસિંહ હુડ્ડાને ઘણી વખત મળ્યા હતા. તે સાથે આગળ વાત કરવામાં આવે તો કોંગ્રેસની કમનસીબી, ગુજરાતની બેઠક માટે હજુ ઉમેદવાર નક્કી કરી શકી નથી. બે નામોની ચર્ચા પણ ચાલી રહી છે. ચૂંટણીમાં વારંવારના પરાજય મળતા છતાં કોંગ્રેસ દ્વારા ચૂંટણીના સમયમાં પણ હજુ એકતા કે નિર્ણાયકતાનો અભાવ જોવા મળી રહ્યો છે. ભાજપે ઉમેદવારો ક્યારે ફોર્મ ભરશે તે જાહેર કરી દીધું છે, ત્યારે સમગ્ર રાજ્યની નજર જેના પર હોય તે છે રાજકોટ બેઠક માટે કોંગ્રેસ.
રાજકોટ બેઠક માટે કોંગ્રેસ હજુ સુધી તેના ઉમેદવાર નક્કી કરી શકી નથી અને રૂપાલાનું શું થાય છે તેનો ઇંતજારમાં સમય વેડફાઈ રહ્યો છે. રાજકોટના ઉમેદવાર તરીકે રૂપાલા યથાવત જ રહેશે તેવું ભાજપે સ્પષ્ટ રીતે જાહેર કરી દીધું છે. છતાં કોંગ્રેસના સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર રૂપાલા જ યથાવત રહે તો ભાજપના અમરેલીના પાટીદાર ઉમેદવાર સામે કોંગ્રેસના પણ અમરેલીના જ અને પાટીદાર નેતા પરેશ ધાનાણીને ટિકિટ આપવી અને રૂપાલા બદલે તો રાજકોટના ડોક્ટર હેમાંગ વાસાવડને ટિકિટ આપવી તેવો નિર્ણય લેવાયો છે. પરંતુ ભાજપના ઉમેદવારના પ્રયત્નોનો બીજો રાઉન્ડ ચાલી રહ્યો છે. થોકબંધ મિટિંગો, સભાઓ યોજાઈ ગઈ છે, બૂથ નેટવર્ક ગોઠવાઈ ગયું છે. કયા મુદ્દે પ્રચાર કરવો તે પણ નક્કી કરી શકી નથી. એટલું જ નહીં, શહેર કોંગ્રેસના નેતાઓ વચ્ચે હજુ સંપ અને એકતા પણ જોવા મળતા નથી. વિપક્ષ તરીકે જાણે કે લોકો શાસકથી અતિશય કંટાળે ત્યારે વિજયશ્રીનું પતાસું મોંમાં આવી જશે તેમ માનીને બેસવાના કોંગ્રેસના વલણથી સવાલો જાગ્યા છે. લોકોમાં ચર્ચા છે કે જો આ સમયે ભાજપ વિપક્ષમાં હોત તો વિવાદ વિખવાદ સમસ્યાઓના મુદ્દા ઠેર ઠેર સભાઓ ગજવી નાખી હોત. તે સાથે આગળ વાત કરવામાં આવે તો ચૂંટણીમાં ઉતરેલા 1618 ઉમેદવારો પૈકી 450થી વધુ કરોડપતિ છે. 252 સામે ગંભીર ફોજદારી કેસો પણ ચાલે છે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે કુલ 1618 ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યા છે. તેમાંથી 16% એટલે કે 252ની વિરુદ્ધ ક્રિમિનલ કેસ દાખલ છે. નેશનલ ઇલેક્શન વોચ અને એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સે ઉમેદવારોના એફિડેવિટનું વિશ્લેષણ કર્યા પછી આ આંકડા જાહેર કર્યા છે. ઉલ્લેખનીય છે કે 19 એપ્રિલે પ્રથમ તબક્કાનું મતદાન થશે, જેમાં 21 રાજ્યોની 102 લોકસભા બેઠક માટે મતદાન થશે. આ વખત 7 તબક્કામાં મતદાન થશે અને 19 એપ્રિલ પછી 26 એપ્રિલ, 7 મે, 13 મે, 20 મે, 25 મે અને 1 જૂને મતદાન થશે. પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ અને બિહારમાં 7 તબક્કામાં ચૂંટણી થવાની છે. 4 જૂને પરિણામ જાહેર કરવામાં આવશે. એડીઆરના રિપોર્ટ અનુસાર 10% ઉમેદવારો વિરુદ્ધ ગંભીર કેસો દાખલ છે. 7 ઉમેદવારો પર હત્યા, 18 સામે મહિલાઓની વિરુદ્ધ બળાત્કાર જેવા અપરાધ, 35 ઉમેદવારો વિરુદ્ધ હેટ સ્પીચના કેસ દાખલ છે. રિપોર્ટ અનુસાર ભાજપના 77માંથી 28 તથા કોંગ્રેસના 56માંથી 19 ઉમેદવારો વિરુદ્ધ ક્રિમિનલ કેસ દાખલ છે. રાજદની વાત કરવામાં આવે તો તેના આ તબક્કા ચારેય ઉમેદવારો સામે ક્રિમિનલ કેસ દાખલ છે. ડીએમકે, સપા, ટીએમસી અને બીએપીએસના ક્રિમિનલ કેસવાળા ઉમેદવારોનું પ્રમાણ અનુક્રમે 59, 43, 40 અને 13% છે. તે સાથે આગળ વાત કરવામાં આવે તો ઈડી, સીબીઆઈ અને એનઆઈએ ચીફને હટાવો, તૃણમૂલે લોકસભા ચૂંટણી પહેલા ઈસી પાસે કરી માંગ. લોકસભા ચૂંટણી 2024માં આદર્શ આચારસંહિતાના ઉલ્લંઘનને લઈને ચૂંટણી પંચની પાસે સતત ફરિયાદો આવી રહી છે. આ વચ્ચે તૃણમૂલ કોંગ્રેસનું એક પ્રતિનિધિમંડળ કેન્દ્રીય ચૂંટણી પંચ પહોંચ્યું હતું અને ટીએમસીએ ચૂંટણી પંચને ઈડી, સીબીઆઈ, એનઆઈએ અને ઇન્કમટેક્સના ચીફને હટાવવાની માંગ કરી હતી. આ દરમિયાન ટીએમસી પ્રતિનિધિ મંડળે ચૂંટણી પંચની બહાર 24 કલાકના ધરણા પ્રદર્શનનું એલાન કર્યું હતું. જો કે ધરણા પર બેઠતા જ પોલીસ ટીમ એક્શનમાં આવી ગઈ હતી અને તમામ નેતાઓને ત્યાંથી હટાવી દેવામાં આવ્યા હતા. ટીએમસી નેતા ડોલા સેને કહ્યું કે ભાજપ કેન્દ્રીય તપાસ એજન્સીઓનો ઉપયોગ કરી રહી છે. ચૂંટણી પંચ તપાસ એજન્સીઓના ચીફને હટાવીને અન્ય પાર્ટી માટે સમાન તક બનાવે. લોકસભા ચૂંટણી પહેલા ટીએમસી નેતાઓની ધરપકડ કરવા માંગ કરવામાં આવી છે. એનઆઈએ તપાસને લઈને જ જે રીતે રાજનીતિ કરી રહ્યું છે તેના વિરુદ્ધ ટીએમસી પ્રતિનિધિ મંડળ કેન્દ્રીય ચૂંટણી પંચમાં ફરિયાદ કરવા પહોંચ્યું છે. ટીએમસી નેતાઓનું કહેવું છે કે ચૂંટણી પહેલા ભાજપ અમારા નેતાઓની ધરપકડ કરાવવા માંગે છે. ડોલા સેને કહ્યું કે કેન્દ્રીય તપાસ એજન્સીઓના ચીફ બદલાવવામાં આવે, પશ્ચિમ બંગાળ સરકારને વાવાઝોડામાં પીડિતોની મદદ કરવાની મંજૂરી આપવામાં આવે, જેનાથી તેમના ક્ષતિગ્રસ્ત થયેલા ઘર બનાવી શકાય અને અન્યની મદદ કરી શકાય. ટીએમસી નેતા સાકેત ગોખલેએ સવાલ ઉઠાવતા કહ્યું હતું કે શું કેન્દ્ર સરકારે એનઆઈએના નવા મહાનિર્દેશકની નિમણૂક પહેલા ચૂંટણી પંચની મંજૂરી લીધી હતી અને આ નિમણૂકની તપાસ કરાવવાની માંગ કરી છે. તે સાથે આગળ વાત કરું તો ચૂંટણી પહેલા કેટલાક ટીકાકારોને જેલમાં ધકેલાશો, સુપ્રીમ કોર્ટનો તમિલનાડુ સરકારને સવાલ હતો. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, એવામાં સોશિયલ મીડિયા પર સરકારનું સમર્થન કે ટીકા કરનારાઓનું પ્રમાણ વધી રહ્યું છે. આ સ્થિતિ વચ્ચે સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ સવાલ ઉઠાવ્યો છે. સુપ્રીમ કોર્ટે એક કેસની સુનાવણી દરમિયાન કહ્યું હતું કે જે લોકો યુટ્યુબ પર ટીકાઓ કરી રહ્યા છે તેઓને ચૂંટણી પહેલા જેલમાં મોકલવાનું શરૂ કરી દઈશું તો કેટલા લોકો જેલમાં જશે? તમિલનાડુમાં એક યુટ્યુબર દ્વારા સરકારની ટીકા કરવામાં આવી હતી, જેને પગલે તેની ધરપકડ કરવામાં આવી હતી. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન અંગે વાંધાજનક ટિપ્પણી બદલ ધરપકડ કરાયેલા યુટ્યુબર એ દુરાઈ મુરુગને મદ્રાસ હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી, જેને શરતો સાથે મંજૂરી કરાઈ હતી. જોકે બાદમાં હાઈકોર્ટે એમ કહીને રદ કરી દીધી હતી કે અરજદારે જામીન મળ્યા બાદ પણ વાંધાજનક ટિપ્પણીઓ કરવાનું શરૂ રાખ્યું હતું, જે બાદ યુટ્યુબરે સુપ્રીમ કોર્ટમાં ગુહાર લગાવી હતી. તેની અપીલની સુનાવણી ચાલી રહી હતી ત્યારે તમિલનાડુ સરકાર વતી જ હાજર વકીલ મુકુલ રોહતગીને સુપ્રીમના ન્યાયાધીશ અભય એસ ઓકા અને ન્યાયાધીશે સવાલ કર્યો હતો કે ચૂંટણી પહેલા યુટ્યુબ પર ટીકા કરનારાઓની ધરપકડ કરવાનું શરૂ કરવામાં આવે તો કેટલા લોકો જેલમાં જશે?
સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે આ કેસમાં અમને નથી લાગી રહ્યું કે અરજદાર યુટ્યુબરે તેને મળેલી સ્વતંત્રતાનો દુરુપયોગ કર્યો હોય. બાદમાં રોહતગીએ અપીલ કરી હતી કે જામીન મંજૂર કરવામાં આવે તો પણ યુટ્યુબર પર શરતો મૂકવામાં આવે કે તે ફરી આવી કોઈ પણ ટિપ્પણી ન કરી શકે. જોકે સુપ્રીમ કોર્ટ આવી કોઈ શરત મૂકવાની ના પાડી દીધી હતી અને અરજદારના જામીન મંજૂર કર્યા હતા. યુટ્યુબર સામે વર્ષ 2022 અને 2023માં એમ બે ફરિયાદો થઈ હતી અને સુપ્રીમ કોર્ટે સવાલ કર્યો હતો કે એ કોણ નક્કી કરશે કે ટિપ્પણી વિવાદિત છે કે નહીં? હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે. નમસ્કાર.